વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર ભૂમિપુત્ર અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સૌપ્રથમ મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર આઠ નવના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક નેવું ટકા અને કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી. કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર આખું જનરલ બનાવેલું જોવા મળશે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ટ્રેક્ટરની અંદર કલર ઓરિજિનલ વાપરવામાં આવ્યો છે. બાકી બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. અત્યારે ટ્રેક્ટર અંદર એક પણ રૂપિયાનો ખર્ચો પણ નથી અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ પણ નથી. અને હાકી તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. ખેડૂત મિત્રો માટે સારામાં સારું ટ્રેક્ટર છે. અને ટાયરની વાત કરું તો નાના ટાયર નેવું ટકા અને મોટા ટાયર સિત્તેર ટકા જેવા જોવા મળશે. અને ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત માત્ર ને માત્ર એક લાખ પંચાણું હજાર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. સત્યાસી નવ નેવું વાળા નંબર છે, તેમાં ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ અને શૈલેષભાઈ દકુભાઈને વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર અને ચૌદ પંદરના મોડલનું ટ્રેક્ટર છે અને એકતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટરની અંદર તમને ઓઇલ બ્રેક, ડબલ ક્લચ અને ડબલ પીટીઓ ગેર જોવા મળશે. એન્જિન આખું કંપની ફિટિંગ નેવું ટકા અને હાઇડ્રોલિક પણ કંપની ફિટિંગ સોએ સો ટકા. અને તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેના ઓનરનો કોન્ટેક કરીને જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, આખું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા નાખવામાં આવ્યા છે, તેરના ટાયર સાવ નવા.
ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ છે. અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ખેડૂત મિત્રો માટે સારું ટ્રેક્ટર અને જીજે થ્રી રાજકોટનું પાર્સિંગ જોવા મળશે અને ઘર ઘરાવ ખેડૂત મિત્રનું જ આ કંપની કલરમાં ટ્રેક્ટર. ટ્રેક્ટર જો તમારે લેવાનું થાય તો સાત હજારમાં તમને ખાતે પણ કરી આપવામાં આવશે, તમારા નામે સાત હજારમાં થઈ જશે. ટ્રેક્ટરની કિંમત અંદાજિત બે લાખ અને સિત્તેર હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો શૈલેષભાઈ દકુભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના અઠ્ઠાણું બે અઠ્ઠાણું અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર. અરવિંદભાઈને સોનાલિકા ટ્રેક્ટર અને સાથે આ ટ્રેલર, આ સેટ વેચવાનો છે. સૌપ્રથમ તમને ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ, કમ્પ્લેટ આખું તમે જોઈ શકો છો રનિંગ કન્ડિશનમાં. બે હજાર અને સોળના મોડલનું ટ્રેક્ટર, કંપની કન્ડિશનમાં, પિસ્તાલીસ એચપીનું engine, powerful gear, hydraulic complete, કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી. Company colour, company fitting engine, ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, જવાબદારીવાળું ઓરિજિનલ ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ સેટ રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં અરવિંદભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અરવિંદભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે આ સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીસ સારા અને ટાયર પચાસ ટકા જેવા ટાયર છે અને ઓછું ફરેલું ટ્રેક્ટર છે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. અને સાથે તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો સંત કૃપા, આ ટુ વ્હીલ ટ્રેલર સંત કૃપા વેચવાનું છે. તમે જોઈ શકો છો ન્યૂ મોડેલ ટ્રેલર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં તમે વિડીયોની અંદર જોઈ શકો છો. નેવું ફૂટનું મોટા ટ્રેક્ટરનું સોનાલિકા સાથે જ આ ટ્રેલર વેચવાનું છે. સોનાલિકા ટ્રેક્ટર અને ટ્રેલર બંને સેટ એકી સાથે તમને મળી જશે. કિંમત સાડા ચાર લાખ રાખવામાં આવી છે. બંનેના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો ગારિયાધાર અને તમને માંડવી ગામે જોવા મળશે. તમારે સેટ લેવો હોય તો તેમના ઓનર અરવિંદભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અરવિંદભાઈના નવ્વાણું એક બત્રીસવાળા નંબર પર ફોન. મારુતિ સુઝુકી ઇકો ગાડી મુકેશભાઈને વેચવાની છે. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, ફૂલ સાચવેલી આખી કમ્પ્લેટ ગાડી.
બે હજાર અને બારના મોડલની આ ઇકો ગાડી છે. એન્જિન પાવરફુલ છે, ઇન્ટિરિયર પણ બધું અંદરનું કમ્પ્લીટ છે અને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ઇકો રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ઇકોના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ઇકો લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ઇકો જો વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ આખી ઇકો ગાડી છે, ટાયરનું કન્ડિશન પણ સારું અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ જોવા મળશે. હવે ઇકોની કિંમતની વાત કરું તો માત્ર ને માત્ર એક લાખ એંસી હજારમાં આ ઇકો ગાડી વેચવાની છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઇકો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ભાભર તાલુકો અને મેરા ગામે જોવા મળશે. મુકેશભાઈની ઇકો ગાડી લેવી હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મુકેશભાઈના બાઉતેર બે એંસીવાળા નંબર પર ફોન કરી ઇકો ગાડી. મહિન્દ્રા ટ્રેક્ટર છે, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ આ વેચવાનું છે. મોડલની વાત કરું તો ઓગણીસો સત્તાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે, પણ તમે ટ્રેક્ટર જોઈ શકો છો ફૂલ અત્યારે ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં ને સાચવેલું જોવા મળશે. ક્લીન કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ શકો છો. Engine powerful, gear hydraulic complete છે અને સ્લેપ સ્ટાર્ટ કમ્પ્લીટ ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જોઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર તમે જોઈ શકો છો મીડિયમ કન્ડિશનમાં ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે અને કિંમત માત્ર એક લાખ પાંત્રીસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે બનાસકાંઠા અને ડીસા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. બાણું છ ચોપનવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે સ્વરાજ સાતસો પાંત્રીસ એફઈ વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે શૈલેષભાઈને.
ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને વીસના મોડલનું આ ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, કંપની કન્ડિશન ઓરિજિનલ કન્ડિશનમાં, એન્જિન ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. કંપની ફિટિંગ આખું જોવા મળશે અને કંપની કલરમાં છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને ત્યારબાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર ન્યૂ કન્ડિશનમાં. આખું ટ્રેક્ટર વિડીયો અંદર તમે જોઈ શકો છો અને ટ્રેક્ટરના બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત ચાર લાખ અને દસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો મોરબી અને જેતપર મચ્છુ ગામે જોવા મળશે. તમારે ટ્રેક્ટર લેવાનું હોય તો શૈલેષભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈના નવ્વાણું અઠ્ઠાણું સુડતાલીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર અને બળદ બંને વેચવાના છે, જેમના ઓનર છે ભીખુભાઈ. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે બલવાન ચારસો અને સાવ પાણીના ભાવે વેચવાનું છે. બે હજાર અને છના મોડલનું ટ્રેક્ટર, એન્જિન આખું પેટી પેક, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું અને એક પણ નટ બોલ્ટ કંપની સિવાય નહીં, બધું કંપનીનું અને કંપની ફિટિંગ જોવા મળશે. ખોલેલું ટ્રેક્ટર નથી, આખું ઓરિજિનલ પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર, એન્જિન પણ પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, પાંત્રીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર, ડબલ પીટીઓ છે અને હાઇડ્રોલિક પણ પાવરફુલ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ભીખુભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ભીખુભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને બેટરી નવી નાખવામાં આવેલી છે, નવી જ નાખેલી છે, તમે જોઈ શકો છો. એક વર્ષની ગેરંટીમાં છે બેટરી અને વાયરિંગ બધું કમ્પ્લીટ છે, સીટ છત્રી પણ સારા. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન મીડિયમ છે, મીડિયમ કન્ડિશનમાં ટાયર છે અને લાઇટ પણ બધી ચાલુ કન્ડિશનમાં જોવા મળશે.
પાંત્રીસ હોર્સ પાવરનું ડબલ પીટીઓ વાળું. કિંમતની વાત કરું તો ટ્રેક્ટર માત્ર એક લાખ દસ હજારમાં મળી જશે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. અને બળદ પણ વેચવાના છે. તમે બળદ વિડીયો અંદર જોઈ રહ્યા છો, સાવ સોજા બળદ છે અને ત્રણ વાવણી કરેલી છે, એટલે કે ત્રીજી ધરના આ બળદ છે અને સાવ સોજા છે, ફૂલ પાણીયારા છે અને સાવ સોજા જોવા મળશે. ગમે તે છોડી શકશે આ બળદને. અને સાટામાં કોઈ પણ ભેંસ હોય, પારેટી ભેંસ હોય ગાભણી, તે તમે દઈ અને આ બળદ લઈ શકો છો અને બધી જવાબદારી સાથે બળદ આપવાના છે. અને આ બળદ જ્યારે લીધા હતા ત્યારે સિત્તેર હજારમાં લીધા હતા, પણ અત્યારે તમને ખાલી પાંત્રીસ હજારમાં આ બળદ મળી જશે. અને જો બળદ અને ટ્રેક્ટર લેવાના હોય તો કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે આ બંને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો બળદ અને તમને આ ટ્રેક્ટર બંને તમને તાલુકો તાલુકો છે કેશોદ, જિલ્લો છે જુનાગઢ અને અજાબ ગામે જોવા મળશે. હવે તમારે બંને વસ્તુ લેવી હોય, ભીખુભાઈ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભીખુભાઈના સત્તાણું બે બેતાલીસ વાળા નંબર ઉપર ફોન કરી કોઈ પણ ગાડી વેચવાની છે કિશનભાઈને. મારુતિ સુઝુકી સ્વિફ્ટ ડિઝાયર અને વીડીઆઈ ગાડી, અને તમે જોઈ શકો છો કમ્પ્લેટ આખી કાર રનિંગ કન્ડિશનમાં છે. મોડલની વાત કરું તો બે હજાર અને અગિયારના મોડેલની આ ગાડી અને સેકન્ડ ઓનર આ કાર જોવા મળશે. એન્જિન કમ્પ્લેટ છે, ઇન્ટિરિયર બધું સારું અને ક્લીન ચોખ્ખી અત્યારે આખી ગાડી રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ તમે ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં કારના માલિક કિશનભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ તો કિશનભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે આ ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયરનું કન્ડિશન સારું છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ અને આખી કમ્પ્લેટ ક્લીન ગાડી જોવા મળશે. તાત્કાલિક વેચવાની છે. Swift Dzire V D I diesel engine છે. અને કિંમતની વાત કરું તો માત્ર બે લાખ દસ હજારમાં કાર વેચવાની છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો પોરબંદર અને કુણવદર ગામે જોવા મળશે. સ્વિફ્ટ લેવાની હોય તેમના ઓનર કિશનભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કિશનભાઈ નામ ચોરાણું બે ઓગણએંશીવાળા નંબર પર ફોન કરી સ્વિફ્ટ કાર તમે લઈ શકો.
હ્યુન્ડાઈ કંપનીની આ હ્યુન્ડાઈ વરના ગાડી વેચવાની છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, ફૂલ ક્લીન, આખી વેલ મેન્ટેનન્સ, આખી ગાડી ફૂલ સાચવેલી જોવા મળશે. કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી. મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલની આ ગાડી છે અને એન્જિનની વાત કરું તો ડીઝલ એન્જિન જોવા મળશે. સાવ ઓછી ફરેલી અને ફૂલ સાચવેલી ગાડી. ગાડીની અંદર ક્યાંય પણ સડો પણ નથી અને તમે વિડીયોની અંદર ગાડી ક્લિયર કટ જોઈ શકો છો. ફૂલ ક્લીન ચોખ્ખી ગાડી. તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી રૂબરૂને લઈ શકો છો. પહેલાં કારના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને કાર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે કાર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી કારનું એન્જિન એકદમ સારું છે અને બધા ફંક્શન છે તે કમ્પ્લેટ ચાલુ જોવા મળશે. ઇન્ટિરિયર પણ એકદમ સારું, ટાયરનું કન્ડિશન પણ સારું છે, બધા ફંક્શન વર્કિંગ કન્ડિશનમાં અત્યારે છે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે. કિંમતની વાત કરું તો માત્ર ને માત્ર બે લાખ એંસી હજારમાં વેચવાની છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને શુભમભાઈ ત્રીજા ઓનર છે ગાડીના. કાર તમારે લેવાની હોય તો આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને જેતપુર જોવા મળશે. તમારે આ ગાડી લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. શુભમભાઈ નામ છોતેર ડબલ જીરો પચીસવાળા નંબર પર ફોન કરી અને તમે આ કાર, તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ અહેમદભાઈને વેચવાની છે. આ ભેંસ ત્રીજું વેતર વ્યાસ એટલે કે ત્રીજા વેતરની અંદર છે અને આ ભેંસનું આગળના વેતરમાં એટલે કે બીજા વેતરની અંદર દસ લીટર દૂધ હતું. એક ટકનું એટલે કે આખા દિવસનું વીસ લીટર દૂધ. તમે વિડીયો અંદર ભેંસ ક્લિયર કટ જોઈ શકો છો, સારી સાચવેલી સોજી ભેંસ. આ ભેંસ તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. ભેંસની ટોટલ જવાબદારી. પહેલાં તમે અહમદભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ભેંસ લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો ભેંસના માલિકનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ના જતા, કેમ કે જો ભેંસ વેચાઈ જશે તો પાછળથી તમારે રૂબરૂ સ્થળ ઉપર ખોટો ધક્કો થશે. બાકી સારી ભેંસ છે, જવાબદારીવાળી, અને આ ભેંસ માત્ર ને માત્ર આઠથી દસ દિવસની કાચી એટલે કે આઠથી દસ દિવસની અંદર ભેંસ વ્યાઈ જશે.
ભેંસની કિંમત એક લાખ અને એંસી હજાર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે. તમારે ખોટા મેસેજ કરવા નહીં, ખોટા ફોન કે મેસેજ કરવા નહીં. થોડો ઘણો નોર્મલ ફેરફાર થશે અને લેવાની ગણતરી હોય તો જ તમારે અહમદભાઈનો કોન્ટેક કરવાનો. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો ખાંભા અને ડેડાણ ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય તો અહેમદભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. અહેમદભાઈના નવ્વાણું જીરો નેવુંવાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો. તમે જે વોટર ટેન્કર જોઈ રહ્યા છો, આ વોટર ટેન્કર ટોટલ જવાબદારી સાથે વેચવાનો છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું તો બે હજાર અને બાવીસના મોડલનું આ વોટર ટેન્કર છે અને અત્યારે ન્યૂ કલર કરવામાં આવેલો છે. ક્યાંય પણ સડો જોવા નહીં મળે, તળિયું પણ એકદમ ચોખ્ખું છે, ક્લીન વોટર ટેન્કર, ક્યાંય પણ લીકેજ પણ નથી. ટાયરનું કન્ડિશન પણ સારું. રૂબરૂ સ્થળ પર જઈ અને ટેન્કર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટેન્કરના ઓનર અભિભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટેન્કર ટેન્કર રૂબરૂ લેવા કે જોવા જાવ તો અભિભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે જો વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ જવાબદારી અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. કિંમતની વાત કરું તો કિંમત માત્ર ને માત્ર પિચોતેર હજાર રાખવામાં આવી છે. થોડો ઘણો કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી, નોર્મલ ફેરફાર થઈ જશે. વોટર ટેન્કર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને સડક પીપળિયા ગામે જોવા મળશે. વોટર ટેન્કર લેવું હોય તો અભિભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. એકાણું જીરો સડસઠવાળા નંબર પર ફોન કરી અને તમે વોટર ટેન્કર લઈ શકો છો.